પૈસાની બચત કેમ કરવી? આપણે એક સ્ટોરી દ્વારા સમજીએ કે પૈસાની બચત કેમ કરવી જોઈએ. બે માણસ હતા, એમાંથી એક માણસ એવો હતો કે જેને દસ વર્ષ સુધી સતત પૈસાની બચત કરી, તો એની પાસે ટોટલ થયા દસ લાખ રૂપિયા. બચતના દસ લાખ રૂપિયા એની પાસે પડ્યા હતા. જ્યારે બીજો પણ માણસ હતો એની સાથે જ, જેને દસ વર્ષ સુધી કામ કર્યું, એની જોડે પૈસા નતા. જે પહેલો માણસ હતો એની જેટલી જરૂરિયાતો હતી, જે જે એના ખર્ચા હતા, જે જે એના જીવનમાં જીવનનો આનંદ માણવાનો હતો, જે સામાજિક ખર્ચા હતા, એ બધું જ કર્યા પછી એની પાસે દસ લાખ રૂપિયા પડ્યા. જ્યારે બીજો માણસ હતો એને બધું કર્યું પણ એને ઓવર એન્જોય કર્યું. જ્યાં જેટલા પૈસાની જરૂર હતી એનાથી પણ વધારે પૈસા વાપર્યા, મતલબ જરૂરિયાત વગરનો ખર્ચ કર્યો. સો જ્યારે એક્ઝેક્ટલી દસ વર્ષ પછી પહેલા માણસ જોડે દસ લાખ હતા, બીજા માણસ જોડે એટલા બધા પૈસા નહોતા. જ્યારે આકસ્મિક પૈસાની જરૂર પડી તો પહેલા માણસ જોડે તો દસ લાખ હતા, તો એને દસ લાખ રૂપિયા ત્યાં ખર્ચી નાખ્યા, એના કોઈ અફસોસ ના રહ્યો, કેમ કે એના જોડે પૈસા પડ્યા હતા. ઓકે, બીજા માણસના પણ એવી જ જરૂરિયાત પડી, સો એની જોડે પૈસા નહોતા. એને મેનેજ તો કરી લીધા પૈસા, એને લોન કરી લીધી પૈસાની, બરાબર, પણ એને આવનારા પાંચ વર્ષ સુધી લોન તો ભરવાની. ઓકે, પેલા ભાઈ જોડે જે બચાવેલા પૈસા હતા તો એને તો ખર્ચી નાખ્યા, પણ જ્યાં બીજો ભાઈ હતો એને તો લોન ભરવાની રહી. ઓકે, સો આ સ્ટોરીનો મોરલ એવું કહે છે કે તમે પૈસાની બચત કરો, જ્યારે તમારે જરૂર પડશે ને ત્યારે પૈસા ભલે ખર્ચાઈ જાય, બચત કરેલા પૈસા ભલે ખર્ચાઈ જાય, પણ કોઈ લોડ તો નહીં આવે. હા, એવા સમયે કદાચ પૈસાની જરૂર પડી જ્યાં તમારા હાથ પગ કામ ના કરતા હોય, બરાબર, તમે લોન તો લઈ લેશો, કોઈના જોડે ઉછીના તો લઈ લેશો, પણ એ ભરવા તો પડશે ને. યા તો તમારા છોકરાઓ પર લોડ નાખી દેશો કે એ પૈસા તમે ભરો, યા તો તમારે જવું પડશે એ જગ્યાએ કામ કરવા માટે ફરીથી. સો હું એવું જ કહેવા માગું છું કે પૈસાની બચત કરજો, પૈસા ગમે ત્યારે કામમાં આવશે. લોન તો મળી જશે, કોઈ ઉછીનાય આપી દેશે, પણ એને પાછા તો આપવા પડશે જ. સો એટલા માટે પૈસાની એક મતલબ એક મતલબ સારો એવો વિચાર છે કે પૈસો એવું કહે છે કે જો તે મને આજે બચાવ્યો ને તો હું કાલે તને બચાવીશ, બરાબર. જીવનમાં પૈસાનું મહત્ત્વ બહુ જ છે, બરાબર. જો પૈસા નહીં ને તો તમે કશું જ નહીં. તો પૈસાની બચત કરવી એકદમ જરૂરી છે, નેસેસરી છે, નેસેસરી છે. જેમ કે પહેલાં કહેવાતું હતું ને, રોટી, કપડાં અને મકાન જરૂરી છે, તો એવી જ રીતે અત્યારે કહેવામાં આવે છે રોટી, કપડાં અને પૈસા. પૈસાની ખૂબ જ જરૂરિયાત છે, તો પૈસાને બચાવજો અને તમારું જીવન સુખમય રહેશે.